તો hey guys, welcome to Deshi lifestyle vlog અને નવા ફ્રેશ અને મસ્ત મજાના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ બધાને. અહીંયા હવાર હવારમાં બ્રશ કરે હે માણસો, ના બ્રશ કરાવે હે નાના છોકરાને.
લો આઈ હાલે. હમણાં મોઢું ધોઈ નાખું. મારી
તો આ શું તમારી બે વચ્ચે તનમ મનમ થઈ રહ્યું છે, જણાવો.
એ બ્રશ નથી કરવું એમ કે મેં કીધું બ્રશ.
બ્રશ નથી કરું દીકરા તારે? હે હે, તો જો સવાર સવારમાં આવું કાંઈક સીન હે બિચારાનું, એને આમ કાંઈ ખબર નથી પડતી, જીભ જ નથી ઉપડતી, જીભ અટકી ગઈ હે, બરફની જેમ ચોંટી ગઈ હે. તો કાંઈક આવું સીન છે અને અંદર ટિફિન ભરવાનું કામ ચાલે છે. તો જોઈએ આપણે ટિફિન.
કચર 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 ક્યાં છે?
ઉંદેડી ગરી ગઈ હે કપડામાં અને રિંકુનું ધક ધક વધી ગયું છે, કારણ કે જો ઉંદેડીએ કાતરી નાખ્યા કપડા તો પહેરવા જાય લાયક નહીં રહીએ.
કચર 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 કચર.
ના કપડા કાંઈ નથી. હા,
નીપી નીપીના હે નીપીના.
ને છે ઓલા બોક્સની અંદર.
રોનકના ફટાકડા કાંઈ
ઓ ભાઈ સાહેબ.
આ બહુ બીવે, આ માં આ નીપા બહુ બીવે ઉંદેડીથી, એની વીકનેસ છે ઉંદેડીને, નાના નાના જાનવરો.
પાડી દે. આજે તો પાડી.
કચર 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 કચર
અને એનું મોઢું એ જરીએ ઢંગી નથી રહેતું, બોલ બોલ કર્યા રાખે.
કટર કટર કટર.
જો આ કપડાં છે ને એ કબાટમાં મૂકવાની વસ્તુ છે અને આ લોકો ખુરશી પર મૂકી દે છે. તો કઈ પ્રકારનું સાયન્સ છે એ એક્સપ્લેન કરશે આ બોલતો.
ગામડામાં એમ જ. ઓય તું આ મૂકી દે ને એલા, અહીંયા હું કામ નાખી રેખા છે?
It's our Deshi life.
મગજનું દહીં ના કર, માં છે ને ટાઈમ નથી મળતો મને એકચ્યુઅલીમાં.
અહીંયા જ ક્યાંક,
અત્યારે હું કામ કરે?
અત્યારે હું બ્લોગ શૂટ કરું છું,
અહીંયા જ ક્યાંક કટર કટર કરતી હતી. અંદર તો નથી.
હજી હું દેખાતી નથી ગાઈઝ ઉંદેડી, વો ચલી ચૂકી હે.
આટલો અવાજ થયો નહીં રે અહીંયા.
અને આ જો બી ગઈ હે તો ખાટલા ઉપર બેહી ગયું હે.
જા ને નીકળને હવે, મેં જ કીધું તું. હું ઉંદેડી ક્યાંક અહીંયા આસપાસ જ છે. રોનકભાઈ ટિફિન મૂકવા જાય છે પપ્પાનું. ને અહીંયા અત્યાર બાજુ જ ક્યાંક છે ઉંદેડી, પણ જડતી નથી.
નથી. હેલો ગાઈસ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો હાલો, આપણી સવાર થઈ ગઈ છે અને આજે આપણે ધોવાનો છે કોળો તબેલો. તો હાલો બધા ધોવા લાગો. અહીંયા જો આ કેવું પડ્યું.
A few moments later.
Guys, અત્યારે ઇવનિંગ થઈ ગઈ છે મસ્તીની અને આપણે બેસી ગયા. રનકભાઈ બજારમાંથી આવી ગયા છે. કેવું ક્રૂ બજારમાં?
બહુ જ યાર ગળદી હતી, હું વાત કરું.
વરસાદ એક તો ચાલુ હે.
બિન મોસમ કી વરસાદ નહીં રોનકભાઈ?
તો એ હું આ બધા દીવાની જ જોવા જાય છે ને હું બાચકા હારવામાં જ રહી ગયો. આગળ બે બાચકા પડ્યા છે, બતાવો.
<laughs> નહીં મમ્મી? તો જો અહીંયા શીતલબેન મમ્મીને બહાર જવાના એટલે મમ્મીનું કંઈક બ્લાઉઝનું કામ કરે છે, બ્લાઉઝનું. અને અહીંયા સ્ટોક થઈ ગયો છે બંસીના ખળ માટેનો કાપવા બેઠા હતા ને આ બે બાચકા લઈ આવ્યા રોનકભાઈ, એકમાં ચોખા હે ને એકમાં કંઈક ભેંસ માટેનું કંઈક ખાવાનું હોય એ નથી ખબર. અને બંટીના દર્શન કરી લ્યો ઇવનિંગના, જોવો. હાય કે હે. ઓલી બાજુ ગટુ નાનું અને અહીંયા આપણી ગાય છે, ખાય છે અને વરસાદ ચાલુ છે ઝરમર ઝરમર. જો જો જો, ફરવા માંડી, ફરવા માંડી જઈ જઈને. હટ. ઓલું કેવું ખાય મસ્તીનું શાંતિથી. અને આને ઓય વાળી ખાવા માંડ. જો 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 જો, એને ફરવાનું ચાલુ થઈ જાય, પણ આપણે કાંઈ દેવા નથી, કેમ કે હવે 4 વાગી ગયા એટલે અંદર તબેલામાં બાંધવાનો ટાઈમ થઈ ગયો છે એ લોકોનો. નહીં મમ્મી? રનકભાઈ, તમે મારા હાટુ કાલે આવ્યા જ નહીં માં ગયા હતા.
પડી છે આગળ જો.
વેફરો પડી તો હે.
એ તો તારા હાટું હે, તો અમે ઉપવાસ રહ્યા હો.
બધાયને ખાવાની, એવું કઈ હોય નહીં યાર.
એવું હે?
હા, પહેલેથી ને.
હમ. તો હવે આપણે જમવાનું શું બનાવવાનું હે મમ્મી આજે?
અરે શીરો, તાર જે ખાવું ઈ.
શીરો એક જ ખાવાનું હોય?
શીરો તો મિષ્ટાનમાં બેટા, ફરસાણ અને શાકમાં અલગ નહીં.
કાંઈક કરશું. આજે તો રનકભાઈ બજારમાં ગયા હતા એટલે શાકભાજી લઈ આવ્યા હે કેટલું બધું.
દુનિયાનું હો, 250 રૂપિયાનું શાકભાજી લઈ આવ્યો.
250 રૂપિયા એટલે કેટલા રૂપિયા થાય?
250.
હે મમ્મી, હું હું લઈ આવ્યા એ તો ક્યાં?
બતા દે, બટેકા હે, ફ્લાવર હે, મરચા હે, ગુવાર હે.
એવું બધું નથી બતાવવું અત્યારે, કહી દો ખાલી ફુલાવર, બટેકા અને મરચા, બસ એટલું જ લાવ્યા હે.
ગુવાર તો 50 રૂપિયા કિલો છે બાપા.
60 રૂપિયા, 30 નો 500, 60 નો કિલો થયો ને.
હા તો.
60 રૂપિયા.
આટલું મોંઘું શાકભાજી છે અમારા ગામ.
A little longer than a few minutes later.
તો રોનક, મમ્મી, પપ્પા અને મારા માસીની છોકરી બંસી એ આવ્યા હતા. તો અત્યારે મારા મામાને ત્યાં એમના ગામમાં છે ને અમારા સોનલમાં કે ને ઈ આજે પધારવાના છે, એટલે અહીંયા ભજન ને એવું બધું રાખ્યું છે. એટલે મમ્મી, રોનક, પપ્પા એ બધાય તો ગયા હે મસ્તીના તૈયાર થઈને એ ત્યાં ભજન જોવા, ભજન ગાવા માટે. અને ઘરમાં હું ને શીતલબેન. હાય કહી દયા શીતલબેન.
હાય.
અમે આટલા, અમે બે જ છીએ આખા ઘરમાં અને બાજુમાં દાદા ને દાદી છે, બસ. બીજું આખું ઘર ખાલી, બીજું કોઈ નથી આજે. એટલે હેને બીક જેવું લાગે છે, પણ કાંઈ નહીં, થઈ ગયા હે નહીં. અમારી બંસી હે બાજુમાં, પછી ગાય હે, પછી ઓલો નાનો મારો ગટુ હે, પછી આ ભૂરો હે. અમે કેટલા બધા હે, કાંઈ એકલા નથી હો. અને હેને હમણાં 2-3 દિવસથી બ્લોગ નહોતા આવ્યો, એનો કાલનો બ્લોગ છે એ અમારી ચેનલ પર આવી ગયો, તો જઈને જોઈ આવજો. અને એનું એક મોટું રીઝન તો એ હતું કે અમે દિવાળીનો બ્લોગ તો શૂટ કર્યો હતો, પણ એમાં એવું હતું કે યુટ્યુબમાંથી પરમિશન મળી નથી અમને, કેમ કે એ ફાયરવાળો વિડીયો હતો, એટલે ફટાકડાનો બધો વિડીયો હતો ને, એટલે એને રિમૂવ થઈ ગયો હતો યુટ્યુબમાંથી. તો એ વિડીયો રિમૂવ થઈ ગયો, એટલે પછી એડિટિંગ એ કર્યું હતું અને અપલોડ એ કર્યું હતું, પણ અપલોડ થઈ ગયેલો પાછો રિમૂવ થઈ ગયો યુટ્યુબમાંથી, એટલે દિવાળીના દિવસે એટલા માટે નહોતો આવ્યો. નકર સ્પેશિયલી અમે તમારા માટે થઈને મસ્તીનો વ્લોગ શૂટ કર્યો હતો, પણ એવું કંઈક થયું યુટ્યુબમાં, એટલે પછી દિવાળીનો વ્લોગ આવ્યો નહીં. પણ હવેથી તો કન્ટિન્યુ વ્લોગ આવશે, કેમ કે આ છે ને હવે કાંઈ એવા પ્રોબ્લેમ નહીં આવે, કેમ કે હવે તો કંઈ આપણે ફટાકડા ફોડવા નથી, એટલે કન્ટિન્યુ રહેજો મારો વ્લોગ. હે ગાઈસ, તો આજે હતી લાભ પાંચમ, તો બધાયને અમારા Deshi lifestyle વ્લોગ અને Deshi lifestyle ફેમિલી તરફથી બધાયને બધાયને લાભ પાંચમની શુભેચ્છાઓ અને તમારા ઉદ્યોગને બધાય સારા રહે અને ઘર સંસારમાં પણ બધાને સારું રહે તેવી શુભેચ્છાઓ અમારા પરિવાર તરફથી. રોનકભાઈ નામ બે તો બધાયને કે સાથે, પણ છે ને એમાં એવું છે કે રોનકભાઈ છે નહીં, બહાર ગયા છે, એટલે હું જ કહી દઉં તો બધાને હેપી લાભ પાંચમ. તો હે ગાઈસ, તો આ સાથે જ આજનો વ્લોગ આપણે ખતમ કરી. તમારા ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કમેન્ટ કરો અને હા, બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, તેથી અમારી નોટિફિકેશન તમને મળતી રહે. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.